નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે સોમવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ મળવાનું છે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધા શાંતાસ્થમીશ્વરમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છીએ. તો આજે તારીખ થઈ રહી છે અઢાર ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે માગશર સુદ છઠ અને આજનું નક્ષત્ર એટલે સતતારકા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે યોગ બની રહ્યો છે વજ્રયોગ. આજનું કરણ એટલે ગરજ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ કુંભ રાશિમાં રહેશે, જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આજે જે બાળક અવતરિત થાય એની જન્મ રાશિ કુંભ ગણાશે. જે પ્રમાણેના નામના વર્ણ અક્ષરો પ્રમાણે નામકરણ કરવું શુભ સાબિત થઈ શકે. આ છે આજનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. શુભ મુહૂર્તોની વાત કરીએ તો કોઈ પણ શુભ કાર્ય કરવું હોય તો શુભ મુહૂર્તની આવશ્યકતા રહેતી હોય છે. તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને સત્તાવન મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય સવારે આઠ કલાક અને છત્રીસ મિનિટથી પ્રારંભ કરી નવ કલાક અને છપ્પન મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને વીસ મિનિટથી બપોરે ત્રણ કલાક અને ત્રણ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ ઉપરાંત આજે માગશર સુદ છઠ અર્થાત ચંપા છઠ, જેને સ્કંદ છઠ પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન કાર્તિકેયને ચંપાના પુષ્પ અર્પણ કરી પૂજા કરવાથી જન્મો જન્મના પાપ તાપ નાશ પામતા હોય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રભાવ શરૂ થતો હોય છે. તો આજે આ સાથે શિવજીની પણ આરાધના કરવાનો આજના દિવસનો મહિમા રહેલો છે. જી,
તો હવે જાણીશું તમામ બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે થોડી મહેનત પછી તમને આર્થિક સ્થિતિ સારી થતી જોવા મળી શકે એમ છે.
આજે તમને હળવાશની સુખદ અનુભૂતિ પણ થઈ શકે એવા યોગો દ્રષ્ટિગોચર થાય છે. સામાન્ય રીતે આજનો આપનો દિવસ સારો સાબિત થશે. આજે તમને પરિવાર તરફથી સુખ મળવાના પણ સંદેશો દેખાઈ રહ્યા છે. આજે પારિવારિક સુખ, પરિવારના સભ્યો તરફથી સુખદ સમાચારની પ્રાપ્તિ. આજનો દિવસ આપના માટે સામાન્ય રીતે ખૂબ જ મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો જાણીએ આ દિવસે કયો એવો ઉપાય છે જેને કરવાથી આપના દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે. તો આજે ભગવાન શિવને, આજે સોમવારના દિવસે ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવા જોઈએ. પાંચ અગિયાર યથાસંભવ ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવા આપના માટે શુભ સાબિત થઈ શકે. આજનો આપના માટેનો જે શુભ રંગ દ્રષ્ટિગોચર થાય છે એ છે ગુલાબી રંગ. આજે ગુલાબી રંગનો પ્રયોગ કરવાથી આપનો દિવસ વધારે મંગલમય સાબિત થઈ શકે. અને હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે વધારે શ્રેયસ્કર સાબિત થાય, દિવસ મંગલતાથી પસાર થાય. મંત્ર છે ઓમ ચંદ્રશેખરાય નમઃ. આનો જાપ કરો, દિવસમાં મંગલતા જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ બાળકો સાથે મનોરંજનના ક્ષેત્રમાં પસાર થઈ શકે, આનંદ વિનોદમાં પસાર કરી શકાય એમ છે. આજે તમને અનુભવના આધારે ઘણી સફળતાઓ પ્રાપ્ત થઈ શકે છે. તમારા અનુભવ આજ તમારા કામમાં આવશે. આજે તમારે રોકાણમાં ધ્યાન રાખવું પડશે. કઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવા જઈ રહ્યા છો તો આજે વિચારવું, ધ્યાન કરી યોગ્ય જગ્યાએ કરવું આપના માટે હિતાવહ સાબિત થાય. વ્યવસાયિક યાત્રા સારા સહયોગ બની રહ્યા છે. આજે કોઈ બિઝનેસ ટ્રીપ કરવી હોય તો આજ આપના માટે એ સારો અવસર પ્રાપ્ત થઈ શકે એમ છે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે મંગલકારી છે. અને હવે જાણીશું કયો ઉપાય છે જેને કરવાથી દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે. તો આજે દૂધમાં કાળા તલ ભેળવી રુદ્રાભિષેક કરવો આપના માટે શુભ અને મંગલકારી ઉપાય સાબિત થઈ શકે એમ છે. જાણીએ શુભ રંગ વિશે. તો આજે આપના માટે મંગલકારી શુભ રંગ રહેશે ક્રીમ. આજે ક્રીમ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે. એ મંત્ર છે ઓમ શૂલપાણયે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપના દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થતી જોવા મળી શકશે. જી
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રના તૃતીય ક્રમાંકની એટલે ત્રીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજ દિવસ આનંદદાયક બની રહેશે. સાથે આજે ધર્મ અને આધ્યાત્મિકતાના ક્ષેત્રમાં આપને રસ કે રુચિ વધતી જોવા મળી શકે એમ છે.
આર્થિક બાબતે દિવસ આજે આપના માટે સાનુકૂળ સ્થિતિમાં બની રહેશે. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ શુભ રહેશે. આ ઉપરાંત આજે તમને તમારા બાળકો તરફથી ખુશીની પ્રાપ્તિ થઈ શકે છે. બાળકોના કૃત્ય, બાળકો તરફથી આનંદ પ્રાપ્ત થાય એ આજના દિવસે આપના માટે યોગો બની રહ્યા છે. અને હવે જાણીએ એવો ઉપાય કે જેને કરવાથી મિથુન રાશિના જાતકોને લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે કબૂતરને મગનું ચણ નાખવું એ આપના માટે શુભકારી સાબિત થશે. મગ પધરાવા પક્ષીઓને એ આપના માટે ખાસ શુભ ઉપાય સાબિત રહેવાનો છે. હવે જાણીએ શુભ રંગ વિશે. તો આજે આપના માટે શુભ, ભાગ્યવર્ધક, મંગલકારી રંગ જે બતાવી રહ્યો છે એ છે પોપટી રંગ. આજે પોપટી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. તો હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપના દિવસમાં વધારે મંગલતાની પ્રાપ્તિ થઈ શકે. એ મંત્ર છે ઓમ કૈલાસાધિપતયે નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી અવશ્ય. કર્ક રાશિ રાશિ ચક્રના ચોથા ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે સતર્ક રહેવું જોઈએ, ખોટા સાહસ ન કરવાની સલાહ આપીએ છીએ. આજનો દિવસ આપના માટે તમારા વિરોધીઓ આજે તમારા માટે સક્રિય બની રહેશે, તો વિરોધીઓથી પણ સાચવવાની આજે જરૂર બની રહેશે. સામાજિક ક્ષેત્રમાં આજે તમારો પ્રભાવ વધતો જોવા મળી શકે એમ છે. તો સાથે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું, આરોગ્યનું પણ આજે આપણે ધ્યાન રાખવું પડી શકે એમ છે. એકંદરે આજનો દિવસ આપના માટે સામાન્ય કે મધ્યમ ગણી શકાય એમ છે. ઉપાયની વાત કરીએ તો આજે એવો ઉપાય કે જેને કરવાથી આપના દિવસમાં લાભ પ્રાપ્ત થાય, ઉપાય છે પીળા ચંદનથી ભગવાન શિવની પૂજા કરવી. એ આપના માટે ખૂબ જ મંગલકારી ઉપાય રહેશે. તો હવે જાણીશું શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ રહેશે બદામી. આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને મંગલકારી રહેશે. હવે જાણીશું મહામંત્ર જેનો જાપ કરવા દિવસમાં મંગલતાની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે રુદ્ર ગાયત્રી મંત્ર. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી અવશ્ય. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ ઉત્સાહજનક બની રહેશે. તમારી અંદર ઉત્સાહ આજે વધારે ભરેલો જોવા મળી શકે. તમારા વિરોધીઓ અને દુશ્મનો ઉપર તમારું પ્રભુત્વ આજ તમે સ્થાપિત કરી શકો એમ છો. તો સાથે આજે વેપારમાં લાભ મળવાના પણ અંદેશા છે. લક્ષ્ય પૂર્ણ થવાથી મન પ્રસન્ન બની રહેશે એવા પણ યોગો જોવા મળે છે.
આર્થિક બાજુ પણ આજે આપના માટે સાનુકૂળ થતી જોવા મળી શકે એમ છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે જાણીએ ઉપાય વિશે કે જેને કરવાથી આપના દિવસમાં વધારે શુભતાની પ્રાપ્તિ થાય. એ ઉપાય છે આજે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો. આ કરવાથી આપના જીવનમાં ભગવાન શિવના આશીર્વાદની પ્રાપ્તિ આજે થશે. હવે જાણીએ શુભ રંગ વિશે. તો આજે સિંહ રાશિના જાતકો માટે કેસરી રંગ ખૂબ જ શુભ અને મંગલકારી સાબિત રહેશે. તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ જણાશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં સાનુકૂળતાની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી અવશ્ય. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ આનંદદાયક સ્થિતિમાં બની રહેશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ થવાની સંભાવનાઓ છે કે શુભ પ્રસંગ થઈ શકે એમ છે. સગા સંબંધીઓની મુલાકાતથી મન પ્રફુલ્લિત કે પ્રસન્ન બની રહેશે. તો સાથે જો આજે પરિવારમાં કોઈ તણાવ ચાલી રહ્યો હોય લાંબા સમયથી, તો એનું આજે સમાધાન આવતું પણ જોવા મળી રહ્યું છે. સમાધાન તણાવનું, ચિંતાઓનું આજે નિવારણ થઈ શકે એમ છે. એકંદરે આજનો દિવસ આપના માટે શુભ સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. હવે જાણીએ શુભ ઉપાયની વાત કે જેને કરવાથી મંગલતાની પ્રાપ્તિ થાય. તો આજે શિવજીને સુવાસિત પુષ્પો અર્પણ કરવા આપના માટે વિશેષ કરી મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. હવે જાણીશું શુભ રંગ વિશે કે જેનો પ્રયોગ કરો આપના માટે હિતાવહ રહેશે. તો આજે કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ ખૂબ જ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. અને જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે ખરેખર લાભપ્રદ સાબિત થશે. ઓમ ઐમ સાંબ સદા શિવાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસમાં મંગલતા અને મધુરતા જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ આનંદથી પસાર થઈ શકે એમ છે. જેમની તબિયત નરમ ચાલી રહી હતી તેઓની તબિયતમાં આજે સુધાર થતો જોવા મળશે. તમે તમારા પરિવાર સાથે આજે નાની મોટી યાત્રા કે પ્રવાસ ઉપર જઈ શકો એમ છો. કોઈ પ્રસંગના પ્રવાસમાં પણ જવાનું થઈ શકે એમ છે.
કોઈ પણ ચાલુ મિલકત વિવાદનો આજે ઉકેલ આવી શકે એમ છે. કોઈ વિવાદ, મિલકત રિલેટેડ વિવાદ ચાલતો હોય તો એમાં જ સમાધાન કે એનું નિવારણ આજ થઈ શકે એવા યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. હવે વાત કરીએ ઉપાય વિશે, તો આજે તુલા રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે અત્તરવાળા જળથી રુદ્રાભિષેક કરવો, એ આપના માટે શુભ ઉપાય સાબિત થશે. હવે જાણીએ શુભ રંગ. આજે તુલા રાશિ માટે શુભકારી રંગ સફેદ સાબિત થશે. આજે સફેદ રંગનો પ્રયોગ વસ્ત્ર ધારણ કરવામાં કે કોઈ પણ રીતે કરો, આપના માટે મંગલકારી સાબિત રહેશે. જાણીએ મહામંત્ર. આજે આપના માટે શુભ અને મંગલકારી ભાગ્યવર્ધક મંત્ર રહેશે શિવ પંચાક્ષર ઓમ નમઃ શિવાય. આ મંત્ર જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિચક્રના આઠમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે અધિકારીઓ સાથે તમારો સંબંધ વધુ સારો થતો જોવા મળી રહેશે. આજે તમને સરકારી સંસ્થા તરફથી દૂરગામી એટલે લાંબા ગાળાના લાભ પ્રાપ્ત થઈ શકે એમ છે. આજે તમે અચાનક તમારા બાળકો તરફથી કોઈ શુભ સમાચાર સાંભળી શકો એમ છો, તો બાળકો તરફથી કંઈક સારા સમાચાર આજે આપને પ્રાપ્ત થવાના અણસાર છે. આ ઉપરાંત ભાઈ બહેન વચ્ચે પ્રેમ ભાવ, સ્નેહ જળવાઈ રહેશે એવું પણ વાતાવરણ બની રહેશે. તો એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે સફેદ ફૂલથી ભગવાન શિવની આરાધના કે પૂજા કરવી આપના માટે આજે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ રહેશે પીળો. આજે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે ભાગ્યવર્ધક સાબિત થતો જોવા મળશે. તો આ રંગનો પ્રયોગ કોઈ પણ રીતે કરવો હિતાવહ સાબિત રહેશે. અને હવે જાણીશું મહામંત્ર વિશે કે જેનો જાપ કરવાથી દિવસમાં મંગલતાની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે ઓમ નીલ લોહિતાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આજના આપના દિવસમાં મધુરતા થતી જોવા મળશે. જી.
હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે લાંબા સમયથી અટકેલા કામમાં આજે સફળતા પ્રાપ્ત થતી જોવા મળી શકે એમ છે. તમારો આત્મવિશ્વાસ આજે વધી શકે એમ છે. આત્મવિશ્વાસમાં વધારો જોવા મળશે. આજે તમને બાળકો સાથે મનોરંજનની પળો વિતાવશો અને તેમની ખુશીમાં સહભાગી પણ થઈ શકો એમ છો. તો સાથે આજે તમને તમારા સાસરિયાઓ તરફથી લાભ અને સુખ મળવાના પણ અણસાર જોવા મળી રહ્યા છે. એકંદર દિવસ આપના માટે આજે શુભકારી મંગલકારી દ્રષ્ટિ ગોચર થશે.
વાત કરીએ આજે આપના માટેના શુભ ઉપાય વિશે, તો આજે બિલ્વપત્રથી શિવાર્ચન કરવું કે શિવજીની પૂજા કરવી આપના માટે શુભકારી ઉપાય સાબિત રહેશે. તો આજે બિલ્વપત્ર અવશ્ય શિવલિંગ પર અર્પણ કરવા. હવે જાણીએ શુભ રંગ, તો આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે લાલ રંગ. આજે લાલ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે. આ સાથે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં મધુરતાની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે ઓમ અંબિકા નાથાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી મધુર રીતે પસાર થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમને વ્યવસાયમાં સારો લાભ મળી શકે એમ છે. તો સાથે નાણાકીય બાબતોમાં તમે ભાગ્યશાળી સાબિત થશો. આજે કમાણી ખૂબ સારી થતી જોવા મળશે. પારિવારિકમાં પરિવારમાં કોઈ વાતને લઈને મતભેદ કે ઝઘડા થવાની સ્થિતિ ઉદ્ભવી શકે એમ છે, તો એનાથી બચવાના પ્રયત્ન કરવા આપના માટે આજે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે છે. આ સાથે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજે ધ્યાન રાખવાની આવશ્યકતા બની રહેશે. આરોગ્ય પ્રત્યે સભાનતા આપના માટે શુભ સાબિત થશે. ઉપાયની વાત કરીએ તો આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો મકર રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, જે આપના દિવસને વધારે લાભપ્રદ બનાવી શકે. હવે જાણીએ શુભ રંગ. મકર રાશિના જાતકો માટે આજે શુભ રંગ શ્યામ થવાનો, તો શ્યામ વર્ણના વસ્ત્ર ધારણ કરી શકે અથવા કોઈ પણ રીતે કાળો શ્યામ રંગ ઉપયોગમાં કરી શકો છો. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો લાભપ્રદ નીવડશે. એ મંત્ર છે ઓમ વામદેવાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે તમારી બધી જરૂરિયાતો પૂરી થશે અને તમારું મન પ્રફુલ્લિત બની રહેશે. નોકરીમાં સ્ત્રી મિત્રની મદદથી તમને ફાયદો થતો જોવા મળી રહેશે. આજે પારિવારિક જીવનમાં ભાઈ બહેનો વચ્ચે સ્નેહભર્યો સહયોગ જળવાઈ રહેશે, તો ભાઈ બહેન માટે આજનો દિવસ શુભકારી સાબિત થશે. આ ઉપરાંત આજે ઘરે મિત્રો અને મહેમાનોનું સ્વાગત પણ કરી શકશો, અર્થાત મિત્ર કે મહેમાનનું આજે આપના ઘરે આગમન સંભવી શકે છે, જે આપના માટે શુભકારી આનંદદાયક સાબિત થઈ શકે. એકંદર દિવસ શુભ છે. હવે વાત કરીએ તો શુભ ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની પૂજા કરવી અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો શુભ ઉપાય સાબિત રહેશે.
તો સાથે જાણીશું શુભ રંગ. આજે કુંભ રાશિના જાતકો માટે શુભ રંગ સાબિત થઈ રહ્યો છે વાદળી. આજે વાદળી રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી, ભાગ્યવર્ધક સાબિત થવાનો છે. આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી દિવસમાં મધુરતાની પ્રાપ્તિ થાય. મંત્ર છે ઓમ ગંગાધરાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સુમંગલ રીતે પસાર થતો જોવા મળશે. જી
હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી અવશ્ય. મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા બાળક જાતકો માટે કોઈ સમસ્યા ચાલી રહી છે જીવનમાં તો આજે તેનો ઉકેલ આપને પ્રાપ્ત થતો જોવા મળશે. પારિવારિક જીવનમાં આજે પ્રેમ અને સંવાદિતાનું વાતાવરણ બની રહેશે. દૂર રહેતા સંબંધીઓ સાથે આજે સંપર્ક થઈ શકે એમ છે, એમની સાથે વાતચીત થવાથી આનંદની પ્રાપ્તિ થાય. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ આપના માટે સામાન્ય બની રહેશે. એકંદર દિવસ આપના માટે શુભ સ્થિતિમાં સાબિત થતો જોવા મળી રહ્યો છે. હવે જાણીશું મીન રાશિના જાતકો માટેના વિશેષ શુભ ઉપાય વિશે. કયો એવો ઉપાય કરવાથી આજે મીન રાશિના જાતકોને લાભની પ્રાપ્તિ થાય? તો આજે શિવ અને પાર્વતીની પૂજા કરવી આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો શિવ પાર્વતીની પૂજા કરી દિવસને મંગલતામાં પરિવવો આપના માટે શુભ રહે. વાત કરીએ શુભ રંગની, તો આજે મીન રાશિના જાતકો માટે શુભ રંગ સાબિત થઈ રહ્યો છે સોનેરી. આજે સોનેરી રંગની કોઈ પણ વસ્તુ કે વસ્ત્ર આપને ઉપયોગમાં લેવી આપના માટે શુભકારી સાબિત થઈ શકે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે લાભકારી નીવડી શકે. મંત્ર છે ઓમ સિતિકંઠાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી સુમધુર રીતે પસાર થતો જોવા મળશે. જી
તો તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્રની ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. પ્રથમ કોલર છે સુશીલાબેન. એમનો પ્રશ્ન છે કે એમની રાશિ કઈ છે? તો સુશીલાબેન, આપની જન્મ તારીખ પ્રમાણે આપનો જન્મ વૈશાખ વદ અમાવસ્યાના દિવસે થયો હતો અને જન્મ સમયે વૃષભ રાશિ વિદ્યમાન હતી. તો આપની જન્મ રાશિ વૃષભ ગણાશે, જેના વર્ણના અક્ષરો બ, વ અને ઉ થઈ રહ્યા છે. બીજા કોલર છે મહેશભાઈ. એમનો પ્રશ્ન છે આર્થિક તાણ ચાલી રહી છે, ક્યારે એમાંથી બચી શકાશે? મહેશભાઈ, આપની કુંડલીમાં મંગળ કેતુનો અંગારક યોગ બની રહ્યો છે.
એટલા માટે તકલીફો જોવા મળે છે. મંગળ ઋણ કરતા અને કહેવાય છે કે નુકસાનદેહી સાબિત થઈ રહ્યા છે. તો મંગળની ઉપાય ઉપાસના કરવી, અંગારક યોગની શાંતિ કરાવી, લક્ષ્મીજીનું વ્રત કરવું શુભ થાય આપના માટે. અને અત્યારે માક્ષર માસ ચાલે છે. માક્ષર માસના પ્રત્યેક ગુરુવારે લક્ષ્મી વ્રત કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે અને લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે. તો લક્ષ્મી વ્રત પુસ્તક બજારમાં મળી જશે. ગુરુવારના લક્ષ્મી વ્રતની વાર્તા આ પુસ્તકમાં સંપૂર્ણ વિધાન આપેલું હોય છે. પુસ્તકોમાં કે ઇન્ટરનેટ ઉપરથી પણ તમે આ વ્રત જાણી શકો. આ વ્રત કરો, લાભની પ્રાપ્તિ અવશ્ય થતી જોવા મળશે. બીજા કોલર છે દીપકભાઈ. એમનો પ્રશ્ન છે, સમય સારો ક્યારે થશે? દીપકભાઈ, આપની કુંડલીમાં જોઈએ તો આપનો સમય અત્યારે વર્તમાનમાં સારો જ ચાલે છે. શુક્રની મહાદશા ચાલે છે, પણ આપની કુંડલીમાં શુક્ર અસ્તના જેવી સ્થિતિમાં છે, શુક્ર પીડિત અવસ્થામાં છે. તો શુક્રનો ઉપાય કરવો જોઈએ, કારણ કે શુક્ર કેતુ સાથે વિરાજમાન છે, માટે કરીને લાભની પ્રાપ્તિ થતી જોવા નથી મળતી. તો શુક્રના ઉપાય કરવા, નહાવાના જળમાં ગુલાબ જળ પધરાવી સ્નાન કરવાનો પ્રારંભ કરો. ઘરમાં સ્ત્રીઓનું સન્માન જાળવો, આપનો શુક્ર અનુકૂળ બનશે. અને સાથે પછી લક્ષ્મી મંત્રના જાપ કરવા આપના માટે શુભ સાબિત થશે. તો સાથે ચંદ્ર રાહુની શાંતિ પણ કરવી આવશ્યક બનશે. સમય સારો અવશ્ય આવશે. બીજા એક કોલર છે દેવેન્દ્રભાઈ. પનોતીમાંથી મુક્તિ ક્યારે થશે? નવું ઘર લેવું છે તો શક્ય ક્યારે બનશે, એવો એમનો પ્રશ્ન છે. તો આપની દેવેન્દ્રભાઈ રાશિ જે છે એ મેષ રાશિ છે અને મેષ રાશિ હોવાના કારણે આપને પનોતી હજી લાગી નથી. પનોતી હવે આવશે. આપની પનોતી છે નહીં, પણ શનિ મંગળ સૂર્ય ભેગા છે, જેના કારણે પિતૃ પીડા અવશ્ય છે, જે આપને પીડા આપી રહી છે. તો આપે પિતૃ શાંતિ અવશ્ય કરવી જોઈએ. દરરોજ સ્નાન કરતી વખતે સ્નાનાંગ તર્પણ કરવાનો ભાવ રાખીએ. હાથમાં જળ લઈ જે મૃતક પિતૃઓ છે એનું સ્મરણ કરી જલમ સમર્પયામી આમ બોલતા રહેશો તો એ પિતૃમુક્તે રાહત રહેશે. અને પીપળાના નીચે દર શનિવારે એક દીવો કરવાનો રાખો, લાભ પ્રાપ્ત થશે. બીજા કોલર છે ધર્મેન્દ્રભાઈ. પ્રશ્ન છે, કઈ રાશિ છે અને વ્યવસાય કેવો રહેશે? ધર્મેન્દ્રભાઈ, આપની જન્મ રાશિ સિંહ સાબિત થઈ રહી છે. સૂર્યગ્રહણની શાંતિ કરાવી અને ચાંડાળ યોગ કુંડલીમાં બની રહ્યો છે, એની શાંતિ કરાવી વ્યવસાયમાં લાભ અવશ્ય મળશે. તો સાથે બીજા એક કોલર છે ઋતાબેન. એમનો જન્મ સમય નિશ્ચિત નથી, પણ એમને તારીખ આપેલી છે, તો એના આધારે જોતા ખ્યાલ આવે છે કે આપની માંગલિક સ્થિતિ આપની કુંડલી બતાવે છે, તો જેના કારણે અઠ્યાવીસમાં વર્ષે લગ્ન થવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થાય છે.
ત્યાર પછી છેલ્લા એક કોલર છે મનીષભાઈ, મિલકત ક્યારે પાછી મળશે એવો પ્રશ્ન છે. આપને એક ઉપાય બતાવી દઈએ, એને કરવાથી લાભ મળશે. મંગળ સ્તોત્રના પાઠ કરવા જોઈએ અને કનકધારા સ્તોત્ર રોજ સવારે સાડા ચાર થી સાડા પાંચની વચ્ચે એકસો ને આઠ દિવસ કરો, લાભ અવશ્ય મળશે. જી,
તો પંચાંગ દિન વિશેષ તમામ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતું તેનું આપે નિરાકરણ પણ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.